તો કેમ છો મિત્રો, આપ સૌનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો દોસ્તો, મારું નામ છે મેહુલ અને મને સક્સેસ થવાની છે બહુ ચૂલ. તો મિત્રો, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે, મસ્ત ભૂખ લાગી છે ખાવા. આ રે આપણી ટીમ કમ્પ્લીટ રેડી છે જવા માટે.
ભૂખ લાગી.
એ વાહ, એટલે બધી ભૂખ લાગી. વિડીયો ચાલુ થાય તો તરત ભૂખ લાગી, બોલો.
પેમેન્ટ બધું કરશે મેહુલભાઈ.
આ તો વધારે એકાદ દે. તો હેડો, પેટ્રોલ પેટ્રોલ પાણી બે બે ગાડીમાં. તો હવે જઈએ, ચાલો હેડો, બન્યા રહેજો વિડીયોમાં, જોવાની બહુ મજા આવશે. તો મિત્રો, અમે લોકો પહોંચી ગયા છે માં ચાઇનીઝ.
લાઈનસર ઉપર. હેલો.
હા, કોઈ દિવસ બન્યું નહીં કે હરખી રીતે ઉભા રહ્યા હોય. હા, ચાલ હેડો, ચાલો હવે ભૂખ લાગી છે. ચાલો, ભૂખ લાગી છે, ફટાફટ ફટાફટ. ચાલો ભાઈ, ચાલો ચાલો ભાઈ, ચાલો. હવે મિત્રો, અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છે ચાઇનીઝ અને મોમોઝ ખાવા. તો આ બોર્ડ બતાવી દો શાંતિ. હા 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 સાહેબ, હા સાહેબ. તો વાંચી લેજો અહીં આગળ આ લિમિટ. અરે હા, સારું સાહેબ, જો લેજો. તો અમારો એકદમથી પ્લાન બની ગયો હતો જવાનો, એટલે અમે નીકળી ગયા પછી રાત્રે. હું સાત વાગે જોબથી આવ્યા, નવા ધોઈને સીધા નીકળી ગયા અમે બહાર. આવું હોય તો મજા આવે કેમ નહીં કે સાચી વાત.
મહિનાથી પ્લાન બને તો થતું જ નહીં એવું હાથ.
હા, એટલે કહું, જે થાય ફટે નીકળી જવાનું. એટલે તમારા જેવા હોય ને અમુક. હું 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 ગાર બોલતો હતા, કઈ ગાર બોલતો હતા.
હું આજે હિમાલય પર્વત કરીને આવું, બરાબર.
એટલે યાદ રાખજે કે આ વિડીયો છે ને દિનેશભાઈ જોશે આ કે
वरना तेरे को डर नहीं लगता?
એવું.
પપ્પા સેલવાસ થઈ જજો. સેલવાસ છે તો સેલવાસ જ કહું ને.
તો મિત્રો, શરૂઆત થઈ ગઈ છે. આ છે મોમોઝ ને આ છે સૂપ. ઓ ભાઈ, હા જો સ્નેપ વાળા, જો આવો, જો સ્નેપ વાળા બધા. હા હા હા, આવો આવો મોટા, આવો આવો આવો. તો લાવો બનાવો લા. ભાઈ, તમે મીડિયમ જમી લેજો. હા, હવે અમે ચાલુ કરીએ ધીરે ધીરે. ચાલુ થઈ ગયું છે, ચાલુ થઈ ગયું. એ ભાઈ, ફોટા ફોટા પાડી લે તો જલ્દી જલ્દી પાડવા દે. ચાલો ભાઈ, ચાલુ કરો, ચાલો. વાહ, નવા બ્લોગર. તો મિત્રો, આજે છે ડે ટુ, તો ખાલી આઉટરો કરવા આવ્યો છું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. ઓકે, આવી રીતે આપણે વિડીયો લાવતા રહીશું. ગેપ પડે તો એવું ના સમજ કે આપણે વિડીયો નહીં નાખીએ, કે પ્રોબ્લેમ હોય તો જ આપણે વિડીયો નહીં નાખીએ, સમજ્યા? તો ચાલો, જય માતાજી, આવજો.